ખેડૂતોના ખેતરના પ્રશ્ને મુખ્યમંત્રીનો સ્પષ્ટ આદેશ. મંત્રી અધિકારીઓને મુખ્યમંત્રીનું એક સપ્તાહનું અલ્ટિમેટમ. એક પણ ખેડૂત ખાતરથી ન રહેવો જોઈએ વંચિત તેવું મુખ્યમંત્રીએ કહ્યું છે. કેન્દ્રમાંથી આવેલો ખાતરનો જથ્થો પહોંચાડવા સીએમની સૂચના. ખેડૂતોની હાલાકી મુદ્દે એબીપી અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. હું તો બોલીશ કાર્યક્રમમાં ખેડૂતોને પ્રશ્નને આપી હતી વાચા. ખાતરની અછત અને સ્ટોકનું સત્ય શું એ શીર્ષક હેઠળ અહેવાલ પ્રસારિત કર્યો હતો. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ સરકારે તપાસના આદેશ આપ્યા. અનેક જગ્યાએ ગેરરીતિ ઝડપાતા લાયસન્સ રદ કરાયા હતા. એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહેવો જોઈએ, આ સ્પષ્ટ આદેશ આપ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. મંત્રી અધિકારીઓને મુખ્યમંત્રીએ એક અઠવાડિયાનું અલ્ટિમેટમ આપ્યું છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, એબીપી અસ્મિતાએ આ અહેવાલ પ્રસારિત કર્યો હતો, બાદમાં તપાસના આદેશ આપ્યા અને હવે મુખ્યમંત્રીએ સ્પષ્ટ કર્યું છે કે એક પણ ખેડૂત આપણા ગુજરાતનો ખાતરથી વંચિત ન રહેવો જોઈએ.
આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકની અંદર મુખ્યમંત્રીએ સ્પષ્ટ સૂચના આપી છે. આ સૂચના કૃષિ વિભાગને પણ આપી છે, કૃષિ વિભાગના મંત્રી અને અધિકારીઓને પણ સૂચના આપી છે. એક સપ્તાહનું અલ્ટિમેટમ આપ્યું છે કે એક સપ્તાહની અંદર દરેક કેન્દ્ર ઉપર ખાતરનો પૂરતો જથ્થો પહોંચાડી દેવામાં આવે અને રાજ્યનો એક પણ ખેડૂત એ ખાતરથી વંચિત ના રહેવો જોઈએ. આ પ્રકારેની સૂચના, આ પ્રકારેનું અલ્ટિમેટમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યું છે. તેની પાછળનું કારણ જણાવતા પણ મુખ્યમંત્રીએ કેબિનેટ બેઠકની અંદર કહ્યું હતું કે અત્યાર સુધી કેટલાક જિલ્લાઓમાં ખાતર ન હોવાની બુમરાણ સાંભળવા મળી છે, ખેડૂત હેરાન પરેશાન પણ થયો છે, પરંતુ હવે જ્યારે કેન્દ્રમાંથી યુરિયા ખાતરનો પૂરતો જથ્થો આવ્યો છે, ગુજરાતની અંદર એક લાખ મેટ્રિક ટન યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ છે. આ ઉપરાંત કેટલાક દિવસ સુધી દરરોજ આઠથી દસ હજાર મેટ્રિક ટન ખાતર કેન્દ્ર સરકાર ગુજરાત માટે રિલીઝ કરવાનું છે. ત્યારે હવે ગુજરાતનો એક પણ ખેડૂત યુરિયા ખાતરથી વંચિત ના રહેવો જોવે. તેમને યુરિયા ખાતર પહોંચાડવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા, ચાહે ટ્રાન્સપોર્ટેશનની હોય, ચાહે જથ્થો મેળવવાની ઘટના હોય કે પછી કેન્દ્રમાંથી જથ્થો મગાવવો જ કેમ ના પડે, કારણ કે યુરિયા ખાતરની હવે વધારે જરૂર ખેડૂતોને અત્યારે પડશે, કારણ કે છેલ્લા થોડા દિવસથી વરસાદ અટકી ગયો છે, વરસાદ ખેંચાયો છે અને હવે જ્યારે સરકાર વીજળી અને પાણી બંને સિંચાઈ માટે ઉપલબ્ધ કરાવવા જઈ રહી છે. ગઈ કેબિનેટ બેઠકની અંદર મુખ્યમંત્રીએ આ સૂચના આપી હતી, ખેડૂતને યા તો નહેર મારફતે પાણી આપશે સરકાર અને એ પાણી મળશે ત્યારે પણ ખેડૂતને યુરિયા ખાતરની ફરીથી જરૂર પડવાની છે. આ ઉપરાંત જો ફરી પાછો વરસાદ શરૂ થાય છે અને ખેતરની અંદર આ પાણી પહોંચશે ત્યારે પણ ખેડૂતને યુરિયા ખાતરની જરૂર પડવાની છે. એટલા માટે જ એક સપ્તાહનું અલ્ટિમેટમ મુખ્યમંત્રીએ આપ્યું છે કે એક સપ્તાહની અંદર તમામ વ્યવસ્થા પૂરી કરવી જોઈએ. એક સપ્તાહ પછી રાજ્યના એક પણ ખેડૂતને યુરિયા નથી મળ્યું તેવી ફરિયાદ ન આવવી જોઈએ અને ખેડૂતને તેમના હકનું ખાતર ચોક્કસથી મળવું જોઈએ. જી.
હિરેન, આભાર જાણકારી આપવા માટે.